જય માતાજી, જય અલખધણી. આજે આપણે જાણીશું પંચનામી પાઠ વિશે માહિતી. પાટ ઉપર ઇલાયચી, લવિંગ, સોપારી, સિક્કા, દ્રાક્ષ, જ્યોત, પાતારી જ્યોત, જેસર જ્યોત, ચાર આસણ, નાળિયેર, લાલ કપડું, સફેદ કપડું, કળશ, ચૂરમું, ફૂલ અને ભોગ કેમ રાખવામાં આવે છે તથા એ બધી વસ્તુઓને રાખવાનું મહત્ત્વ શું છે. પરંપરાથી આવેલ આ આપણું પંચનામી પાઠ, જેને આપણે રામદેવ પીરનો પાઠ કહીએ છીએ. જ્યારે રામદેવ પીરજીને ખબર પડી કે આ મેઘવાલ ગતને બીજી સમાજો મંદિરમાં તથા પૂજાખંડમાં આવવા નહીં દેશે અને આ આગળ જઈને મેઘલી ગતનું ભવિષ્ય બહુ આકરું આવશે, એટલા માટે રામદેવ પીરજીએ આપણને આ પંચનામી પાઠ આપ્યો, જેના આધારે આજે આપણે કમથી કમ મેઘલી ગત તરીકે ઓળખાઈએ છીએ. તો હવે વાત કરી લઈએ કે પાટ ઉપર જે વસ્તુઓ છે તે શા માટે રાખવામાં આવે છે તથા એનું મહત્ત્વ શું છે. પ્રથમ તો ચાર આસન. આડનાથ આસન. આડનાથ આસન એ બ્રહ્માનું છે. જોગણ આસન. જોગણ આસન એ શક્તિનું છે. સાંખ્ય આસન. સાંખ્ય આસન એ ભગવાન શિવનું છે. વીરગાદી આસન. વીરગાદી આસન એ રખિયાનું છે. આરતી આસન એ પણ રખિયાનું છે. ભંડારી આસન એ પ્રભુ ભોલેનાથજીનું છે. પાટ ઉપર જે નીર કળશ છે તે શિવજીનું છે તથા ખીર કળશ એ શક્તિનું છે. અને આડનાથજીના આસન પાસે જે કળશ હોય છે તે ગણેશજીનો ટેલિયો છે. પાતારી જ્યોત. પાતારી જ્યોત એ રામદેવ પીરજીની છે, જેને આપણે કહીએ છીએ ખીરા. પાટ ઉપર જે શક્કર છે તે ભગવાન શિવની છે, જેના થકી સર્વ દેવોની હાજરી રહે. પાટ ઉપર જે સોપારી છે તે બાવન વીરોની શક્તિ છે, જેના થકી કોઈ પણ દુષ્ટ આત્મા પાટ ઉપર આવી ના શકે. પાટ ઉપર જે દ્રાક્ષ છે તે દાદા કાળ ભૈરવજીની છે, જેના થકી પાટ પર સર્વ દેવોની રક્ષા થઈ શકે છે. પાટ ઉપર જે ઇલાયચી છે તે બટુક ભૈરવની છે, જેના થકી પાટ સંપૂર્ણ થાય છે. પાટ ઉપર જે સિક્કા હોય છે તે માતા લક્ષ્મીજીનું છે, જેના થકી જે મનુષ્ય એ આ પાટકોરી કરી છે તેના ઘરે સદાય લક્ષ્મી માતાની હાજરી રહે. પાટ ઉપર જે લાલ કપડું હોય છે તે શક્તિનું હોય છે તથા સફેદ કપડું શિવનું હોય છે. અંતે જણાવી દઉં કે આરતી, ઈશાનખંડ, થાપો અને અખો એ રખિયાને સોંપેલ છે. તો મિત્રો, આ હતું આજનો વિડીયો. આમાં કાંઈ પણ ભૂલ થઈ હોત હોય તો માફ કરજો તથા ભૂલ થઈ હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, જેના થકી મને ખબર પડી શકે.
જો તમને મેઘ ઋષિનો ઇતિહાસ જોઈતું હોય તો આ વીડિયો પર બેસો જેટલા વ્યૂ આવી જશે તો આગળનો વીડિયો મેઘ ઋષિનો ઇતિહાસ જ હશે. જય માતાજી, જય અલખધણી.